રાધનપુર કન્યા છાત્રાલયમાં શ્રાવણ માસ નિમિત્તે કુમાસી ભોજન કંકેશ્વરી દેવીના ભક્ત ભગુભાઈ પટેલ દ્વારા સેવા કાર્ય. શ્રાવણ માસની પવિત્ર ઘડીઓમાં રાધનપુર શહેરના અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ કોલેજના કન્યા છાત્રાલય ખાતે વિશેષ ધાર્મિક પ્રસંગ યોજાયો હતો. આ પ્રસંગે અમદાવાદ નિવાસી અને કંકેશ્વરી દેવીના પરમ ભક્ત વડીલ શ્રી ભગુભાઈ પટેલ તથા તેમના પરિવારજનો દ્વારા છાત્રાલયની તમામ દીકરીઓને કુમાસી ભોજન આપવામાં આવ્યું હતું. છાત્રાલયમાં મોટી સંખ્યામાં દીકરીઓ ઉપસ્થિત રહી હતી ને પ્રસાદ રૂપે મળેલા આ ભોજનથી દીકરીઓમાં ભારે ઉત્સાહ અને આનંદનો માહોલ છવાયો હતો. ભોજન પ્રાપ્ત કર્યા બાદ દીકરીઓએ ભગુભાઈ પટેલ પરિવારને દિલથી આશીર્વાદ આપ્યા, જણાવ્યું હતું કે આવી સેવા પ્રવૃત્તિઓ તેમને માતા પિતાની યાદ અપાવે છે અને છાત્રાલયમાં ઘર જેવી લાગણી જગાવે છે. ભગુભાઈ પટેલ વર્ષોથી કંકેશ્વરી દેવીના પરમ ભક્ત તરીકે ઓળખાય છે અને ભક્તિભાવ સાથે સમાજ તથા શિક્ષણ ક્ષેત્રે અનેક સેવા કાર્યો કરતા આવ્યા છે. ખાસ કરીને દીકરીઓ માટે કરાયેલા આ કુમાસી ભોજનનું આયોજન સમાજ માટે પ્રેરણારૂપ સાબિત થયું છે. શ્રાવણ માસની પવિત્રતામાં યોજાયેલા આ સેવા કાર્યક્રમથી છાત્રાલયનું વાતાવરણ ભક્તિ અને ઉમંગથી ગુંજી ઉઠ્યું હતું. રાધનપુર તથા આસપાસના વિસ્તારોમાં આ પ્રસંગની ભારે ચર્ચા થઈ રહી છે. સ્થાનિકોમાં કહેવાઈ રહ્યું છે કે ભગુભાઈ પટેલ અને તેમના પરિવાર જેવા ભક્તો જ સાચા અર્થમાં સેવા ભાવનાને જીવંત રાખે છે. દીકરીઓને મળેલા આ ભોજન પ્રસંગે માત્ર પેટ નથી ભરાયું, પરંતુ ભક્તિભાવ અને માનવીયતાનો સંદેશ પણ પ્રસરી ગયો છે.